સેલંબામાં ભ્રષ્ટાચારના ઉજાગર કરનારને મળી તાલિબાની સજા. ગ્રામ પંચાયતના મહિલા સભ્ય સહિત ચાર લોકોએ એને થાંભલે બાંધી ફટકાર્યો.
નર્મદા જિલ્લાના સેલંબામાં પીએમ આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર ઉજાગર કરનાર યુવાનને તાલિબાની સજા મળી છે. સેલંબા ગ્રામ પંચાયતના મહિલા સભ્ય સહિત ચાર લોકોએ એને થાંભલે બાંધી ઢોર માર માર્યો છે. સાગબારા પોલીસ મથકમાં આ મુદ્દે ચાર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. એક બાજુ નર્મદા જિલ્લા પોલીસ વડા તરીકે વિશાખા ડબરાલ ચાર્જ સંભાળી રહ્યા હતા, તો બીજી બાજુ એ જ સમયે દીપક કોળીને થાંભલે બાંધી ઢોર માર મરાઈ રહ્યો હતો. ત્યારે નર્મદા જિલ્લાના નવનિયુક્ત પોલીસ વડા આ તમામ આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢી કાયદાનું ભાન કરાવે એવી લોકમાંગ ઉઠી છે. સેલંબા ગામના સાડત્રીસ વર્ષીય પરિણીત યુવાન દીપક તુકારામ કોળીએ સેલંબામાં પીએમ આવાસ યોજનામાં મોટો ભ્રષ્ટાચાર થયો છે એ મુદ્દે નર્મદા જિલ્લા વહીવટીતંત્રને લેખિત રજૂઆત કરી હતી. સાગબારા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ સેલંબા ગ્રામ પંચાયતના મહિલા સભ્ય વિશાખાબેન કિરણ તડવી તથા અન્ય એક મહિલા કંચનબેન દિવ્યેશ તડવી કેટલીક મહિલાઓ સાથે દીપક તુકારામ કોળી પાસે આવ્યા હતા અને તું કેમ અમારા આવાસો કેન્સલ કરાવે છે એમ કહી ગમે તેમ ગાળો ભાંડી હતી. તે બાદ નજીકના સુભાષ વાસુ વસાવાના ઘર નજીક દીપકને થાંભલે બાંધી દઈ માર માર્યો હતો. સાથે દિવ્યેશ વિનોદ તડવી, હંસાબેને વિવેકભાઈ તડવીએ પણ દીપકને ઢોર માર માર્યો હતો. માર માર્યા બાદ એ તમામ લોકોએ દીપકને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી. આ ઘટના બાદ ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં દીપકને નજીકના સરકારી દવાખાનામાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાંથી એને વધુ સારવાર અર્થે રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. દીપકના ભાઈને પણ રાત્રિ દરમિયાન ઢોર માર માર્યો હતો. દીપકના નાના ભાઈ રાહુલ કોળીએ જણાવ્યું હતું કે મારા ઘરની લાઇટો એ લોકોએ કાપી નાખી હતી. લાઇટો કેમ બંધ થઈ એ જોવા માટે હું બહાર ગયો હતો તો મને પણ પકડીને અંધારામાં ટોળાએ ઢોર માર માર્યો હતો. બીજા દિવસે એ લોકોએ મારા ભાઈને પકડ્યો અને થાંભલાએ બાંધી બાંધીને માર માર્યો હતો. આ ઘટનાનો વિડીયો જે લોકો ઉતાર્યો હતો એમની સાથે પણ ટોળાએ દાદાગીરી કરી હતી. અમને પોલીસ પ્રોટેક્શન આપો, અમને ડર લાગે છે તેમ કહેતા દીપક કોળીના પરિવારની માંગ. આ ઘટના બાદ દીપક કોળી એમના ભાઈ સાથે આખો પરિવાર ભયભીત થઈ ગયો છે અને નર્મદા જિલ્લા પોલીસ પ્રોટેક્શન આપે એવી માંગ કરી છે. બીજી બાજુ આ પરિવાર મીડિયા સમક્ષ આવતા પણ ગભરાઈ રહ્યો છે.